જે હું મારું નામ સંજય પટેલ છે, વોર્ડ નંબર 11 કાઉન્સિલર. અને
સંજયભાઈ, અત્યારે શું ઘટના બની છે અને શું કામગીરી ચાલી રહી છે?
ગઈ રાતે જે મોડી રાતે 5-6 ઇંચ વરસાદ પડ્યો તેના કારણે આ સાકેત સોસાયટીની સામે એક રોડ વચ્ચે કોઈ પાણીના લીકેજને કારણે મોટો ભૂવો પડ્યો છે અને નગરપાલિકાની ટીમ સાથે અત્યારે એનું રિપેરિંગ કામ ચાલી રહ્યું છે અને લીકેજ શોધવામાં કામગીરી ચાલુ છે.
અંદાજે કેટલો મોટો ભૂવો છે આ?
અંદાજે સમજો ને 10 ફૂટ ડીપ છે અને 15 બાય 20નો મોટો ભૂવો છે. મેઇન રોડ તૂટી ગયો છે આખો.
અને હાલ અત્યારે કેવા પ્રકારની શું કામગીરી ચાલી રહી છે?
અત્યારે પહેલાંનો રોડ બંધ કરવામાં આવ્યા છે બંને સાઈડથી અને જેસીબી દ્વારા અત્યારે મેઇન હોલ ખોલીને એને લીકેજ ક્યાં છે બંધ કરવાની કાર્યવાહી નગરપાલિકાની ટીમ કરી રહ્યા છે.
આ રોડ ક્યાંથી ક્યાંનો બંધ કરવામાં આવ્યો છે અને વૈકલ્પિક માર્ગ શું લોકો માટે?
અત્યારે વૈકલ્પિક માર્ગ છે ને, આ મેઇન રોડ અત્યારે આપણે સાકેત સોસાયટી વાળો રોડ બંધ કર્યો છે, જે નીલકંઠ મહાદેવથી સાંઈબાબા મંદિર.
અંદાજે કેટલા વાગ્યા સુધી આ રોડ બંધ રહેશે?
એ તો નગરપાલિકા જઈને શોધી શકે કદાચ, અને એના માટે જેમ મને વહેલો પ્રયત્ન કરે. અત્યારે 2 જેસીબી બીજા આવે છે અને પેલી વેટમિક્સની એની ગાડીઓ મંગાવી છે. જો લીકેજ મળી જશે ને રિપેર થશે, તાત્કાલિક આજે ને આજે થઈ જશે.
CD Patel, municipal engineer, Nadiad નગરપાલિકા.
અત્યારે આ કયો વિસ્તાર છે અને શું ઘટના બની છે અને શું કામગીરી ચાલી રહી છે?
આ સાંઈબાબા મંદિરને નીલકંઠનગર મહાદેવ મંદિરને જોડતો રોડ છે અને હાલમાં આ જે જગ્યા છે ત્યાં આગળ વરસાદી પાણીની ચેનલ બાજુમાં જાય છે અને બાજુમાં ડ્રેનેજ નેટવર્ક પસાર થાય છે અને વધારે વરસાદના લીધે ક્યાંક ડ્રેનેજ નેટવર્કમાં ભંગાણ થવાના લીધે આ એક ભૂવો પડ્યો છે અને એની કામગીરી હાલ ચાલુ કરી દીધી છે. એટલે ડ્રેનેજ લાઇનનું જે કનેક્શન જે તૂટી ગયું છે એને હાલમાં જોડાણની કામગીરી અને એ પછી એને ફિલિંગ કરીને પહેલાં જે મૂળ સ્થિતિમાં હતું એ સ્થિતિમાં લાવવાની કામગીરી હાલ હાથ ધરાઈ રહી છે અને સત્વરે પૂર્ણ કરવામાં આવશે.
અત્યારે જે ભૂવો પડ્યો છે, કેટલો ઊંડો ભૂવો પડ્યો છે?
એ લગભગ આમ જોવા જઈએ તો આપણે 6થી 7 ફૂટ જેવો ઊંડો ભૂવો પડ્યો છે અને કેમ કે મેનહોલનું જે આપણે ડિસ્ટન્સ જોવા જઈએ એ ડ્રેનેજ લાઇનના ડિસ્ટન્સ એ પ્રમાણે રોડના લેવલથી 6થી 7 ફૂટનું ડિસ્ટન્સ છે અને એ હમણાં તાત્કાલિક કામગીરી પણ હાથ ધરવામાં આવી છે આપણા દ્વારા.
કઈ કઈ લાઈનો અત્યારે તૂટી છે?
એમાં ડ્રેનેજની લાઇનમાં જ બસ ભંગાણ પડ્યું છે, બીજી લાઈનો આપણી જે છે હયાત છે એમાં કોઈ ભંગાણ પડ્યું નથી.
અંદાજે કેટલો સમય લાગશે આ રિપેર?
અંદાજિત આ જે કામગીરી છે એમાં 2થી 3 દિવસ જેટલો સમય જઈ શકે છે, કેમ કે ડ્રેનેજનું 3 જે લાઈન આવે છે ત્રણેય નેટવર્કમાં ભંગાણ પડ્યું છે, એટલે તાત્કાલિક આપણે કામગીરી ચાલુ કરી રહ્યા છે અને જોડાણની કામગીરી અને ઉપર ફિલિંગ કરી અને કોમ્પેક્શન થઈને કમ્પ્લીટ કરવા માટે 2થી 3 દિવસ જેટલો અંદાજિત સમય લાગી શકે છે.
આ રોડ જે અવર જવર માટે બંધ કર્યો છે એ કેટલા સમયમાં ચાલુ થશે?
બસ અંદાજિત એ કામગીરી પૂર્ણ થાય પછી 2 કે 3 દિવસમાં આ રોડ રાબેતા મુજબ ચાલુ કરવામાં આવશે.
અને આ રોડથી આવતા જતા લોકો માટે વૈકલ્પિક માર્ગ શું છે?
વૈકલ્પિક માર્ગ તરીકે આપણે જોવા જઈએ તો પાછળ આપણે જે સર્ક્યુલર રૂટનો ભાગ છે ત્યાંથી આપણે અલ્ટરનેટિવ વિકલ્પ એમને આપીએ છીએ કે ત્યાંથી જઈ શકશે એ લોકો.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.